નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાબાદ સત્સંગ સમાજ દ્વારા આયોજિત મહેમદાબાદ પવિત્ર વાત્રક નદીની કિનારે આવેલ અતિ પૌરાણિક એવા ગંગનાથ મહાદેવ તેમજ ભૂતનાથ મહાદેવ પાસે પરાસરમાં પટાંગણમાં ભવ્યથી ભવ્ય શિવરાત્રિના પવિત્ર દિને આઠમો મહા લઘુ રુદ્રી યજ્ઞ યોજાયો હતો, જેની અંદર આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ 15 ઉપર બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ 131 પાટલાના યજમાનોને 1 લાખ ઉપર આહુતિ આપીને યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં સાંજે 6 વાગે શ્રીફળ હોમીને યજ્ઞને પૂર્ણ ઘોષિત કરવામાં આવ્યો હતો. તો આ 131 યજમાનોએ 1 લાખ ઉપર આહુતિ આપીને ધન્યતા અનુભવી હતી. તો સાથે સાથે આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રીને હાલના 117 મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ શિવરાત્રિના પવિત્ર દિને ભૂતનાથ મહાદેવ તેમજ ગંગનાથ મહાદેવના દર્શન કરી શિવજીને જળાભિષેક કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે આ ભવ્ય યજ્ઞના દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. તો સવાર અને સાંજ બંને સમયે 3000 ઉપર નગરજનો, ભક્તજનો, યજમાનો માટે પ્રસાદ રૂપે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પણ મોટી સંખ્યામાં લાભ લીધેલો હતો. તો સાથે સાથે મહાઆરતી જેવા વિવિધ કાર્યક્રમો થકી આઠમા ભવ્યથી ભવ્ય મહાલઘુ રુદ્રી યજ્ઞનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યજમાનોએ આ ભવ્ય યજ્ઞનો લાભ લીધેલો હતો. શિવરાત્રિના પવિત્ર દિને મહેમદાવાદ નગર તેમજ આજુબાજુમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો ગંગનાથ મહાદેવ તેમજ ભૂતનાથ મહાદેવના અભિષેક તેમજ દર્શનનો લાભ લઈ અને આ યજ્ઞના દર્શનનો લાભ લઈ તેમજ પ્રસાદ રૂપે ભંડારાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
વરુણઃ સંભવન્તુ પ્રજાઃ સન્ન ઇન્દ્રો બૃહસ્પતિઃ સન્નો વિશ્વવિરુક્રમ સ્વાહા. ઓમ સન્નો વાદાબોદાગુસન્નઃ જાતિ રુજ શિવતનુ શિવા વિશ્વવેગ ઓમ પરિનો રતશ્વેતમ શિવ સુમન ભવ પરમે કુસુમાયુધમ પુત્રી પ્રસાદ આચાર પિતા કપિ સ્વાહા. ઓમ નમઃ સુતાય સુસેનાય સ્વાહા. ઓમ નમઃ દુર્દુભ્યાય હનન્યાય સ્વાહા. ઓમ નમઃ દુષ્ટાય સ્વાહા. ઓમ નમઃ ગુલ્યાય સરસ્યાય સ્વાહા. ઓમ નમઃ નાર્યાય વિશુદ્ધાય સ્વાહા. ઓમ નમઃ ગુપ્યાય વડ્યાય સ્વાહા.
સ્વાહા. ઓમ પૂર્વ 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 સ્વાહા.